અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ કમુવાડામાં ઉભરાતી ગટરોથી રોગચાળો ફાટવાની દહેશત સર્જાઈ છે. ધોળકા નગરમાં મેનાબેન ટાવર ચાર રસ્તાથી કલીકુંડ તરફ જવાના રોડ ઉપર કમુવાડા વિસ્તારમાં ગટરો ઉભરાતા ગંદા પાણી રોડ ઉપર ભરાય છે. આ ગંદા પાણીનો ભરાવો રોડ ઉપર થતા કમુવાડા મહોલ્લાના લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. ગંદકીને કારણે મચ્છરોનો પેદા થાય છે, ત્યારે આ વિસ્તારમાં મેલેરિયા સહિતના મચ્છરજન્ય રોગચાળો ફાટવાની દહેશત છે. આ રોડ પરથી પસાર થનારા રાહદારીઓને, વાહન ચાલકોને ગટરના આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આથી સ્થાનિક લોકો દ્વારા કમુવાડા વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાનો નિકાલ કાયમી થાય ધોળકા નગરપાલિકાએ કરાવવો જોઈએ તેવી માંગ ઉઠી છે.
ધોળકાના કમુવાડા વિસ્તારમાં આવતા વોર્ડ નંબર એકમાં ધોળ ચાર રસ્તાથી કલીકુંડ જવાના રસ્તા તરફ ઘણું પાણી ગટરનું નીકળે છે અને એ રજૂઆત અમે પ્રમુખશ્રી નગરપાલિકાના અને ચીફ ઓફિસર જોડે બી કરી આવ્યા છે, પણ આ આજ લગીન કોઈ પગલાં લીધા નથી. એટલે મહેરબાની કરીને આ પગલાં લેવા મહેરબાની.
ઇદ્રિસ શેખ, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.